વડોદરામાં લોકોએ સુરસાગર તળાવના કિનારે અને બગીચા સહિત સ્થળ પર સામૂહિક યોગ કર્યા. રાજ્યભરમાં આજે વહેલી સવારે રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલા રાજ્યકક્ષાના સમૂહ સૂર્ય નમસ્કાર સમારંભમાં મોટી સંખ્યામાં લોકો સહભાગી થઈને સૂર્ય નમસ્કાર કર્યા હતા. ત્યારે વડોદરામાં સુરસાગર તળાવના કિનારે, બગીચા સહિત રમતગમતના સંકુલમાં સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા હતા. સૂર્ય નમસ્કાર તળાવ ખાતે યોજાયેલ સૂર્ય નમસ્કાર સમારંભમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર, કલેક્ટર, ધારાસભ્ય સહિત મહાનુભાવો સહભાગી થયા હતા. જિલ્લા કલેક્ટર અતુલ ગોરે જણાવ્યું હતું કે વડાપ્રધાનને સમગ્ર વિશ્વને યોગ તરફ વાળ્યા છે. યોગથી સ્વાસ્થ્ય સારું રહે છે. રાજ્ય સરકાર દ્વારા આજે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને વર્ષ બે હજાર ચોવીસના ધરતી ઉપર પ્રથમ સૂર્યના કિરણો સામે સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા. જેના ભાગરૂપે વડોદરામાં ચાર સ્થળે સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું.